લીધું કે નહીં? સ્વાગત છે અમારા લાઈવમાં. મારી bj mahesh official ચેનલમાં સ્વાગત છે તમારું. અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. અને બધા કેમ છો? બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કુકુ આબુ નથી તારા લાઈવમાં? કેમ છો બધા? જય માતાજી. અને કોમેન્ટ કરજો અને કયા ગામથી જોવો છો એ પણ કોમેન્ટ કરજો. મારી લાઈક વિડીયો તમને મળી ગયો તો કે જય માતાજી, જય માતાજી બધાને.
એ બાયરો ઉઘાડો ના કર્યો, બીજું તો વાત
વિડીયોને લાઈક કરી દેજો. ને દિનેશભાઈ, તમારો વિડીયો મળી ગયો તો નહીં કે મેં બર્થડે તો વિશ કરી દીધી હતી. કેમ છો મારી લક્ષ્મણ?
બસ બસ નહીં
બસ મજામાં છું. તમારો બર્થડે વિશનો વિડીયો મળ્યો હતો કે નહીં તમને? કેમ કે મેં વોટ્સઅપ તો કર્યો તો.
આવે છે બધું.
કેમ કે જય માતાજી જગદીશભાઈ, જય માતાજી ભાઈ, સ્વાગત છે અમારા છે લાઈવમાં. ભાઈ સુપર વિડીયો બનાવ્યો હતો. Okay, thank you, thank you. કેમ કે વોટ્સઅપ નંબર મારો નહોતો મને ખાલી. જય માતાજી બધાને. બધાને જમી લીધું કે નહીં કે બાકી છે? ભાઈ આવી કોમેન્ટ થાય નહીં.
આવી ચકરીઓ તો માણસ શું કરે?
વિડીયોને લાઈક કરી દેજો,
અને ભાઈઓ તો મોય ચકરીઓ આધારમાં ફાડેલી મારી આપણે.
એટલે વિડીયોને લાઈક કરી દેજો.
આમ શું તાકાત મોટી તાકાત શું ચકરી માતાના પૈસા જબર જબર. અને આ બધી સાધનના ઓટા પાડતી હોય
સુપર બનાવતો વિડીયો બનાવી આપવા બધા ખૂબ ખૂબ આભાર.
તો
વાંધો નહીં, અમે વિડીયો તો અમારે બનાવી દેવો પડે ને. જય માતાજી વિરાજી ઠાકોર, રસિકભાઈ જય માતાજી. અમારે નેકરિયા ગામથી પણ જોડાઈ ગયા છે વિરાજી ઠાકોર, જય માતાજી ભાઈ. જય વેલનાથ. અક્કાભાઈ ચૌહાણ, મહેશભાઈ મજામાં? હા, એ પણ મજામાં. હું રાધનપુર છું, અમદાવાદ નહીં ભાઈ.
હવે તમને કશું કેવું નથી, તમે તો લઈ ચડો. હા, એટલે મને તમે ટૂંકું ગળાવશો કે ગમે ગળાવશો, મારે ગોળિયા ટાણું નથી મટે.
તુમે જમી
હું બોલી તું તો ક્યાં ત્યાં
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જે હોય પકડી રાખો તો મેલો નહીં એમ કરો.
એટલે પણ આટલી તૂટતી આંગળી જેવડી આટલે દાડે 100 રૂપિયા થાય.
તમે લગેડો વાત કરો તો વાત કરી લગેડો.
અને વિડીયો ક્યાંથી જુઓ છો કોમેન્ટ કરજો. કેમ છો? અમારું પણ વિડીયો બનાવી દો ને. વોટ્સઅપ કરજો, મોબાઈલ નંબર અમારી ચેનલમાં જ છે, તો ત્યાંથી વોટ્સઅપ કરજો તો અમે તમારો વિડીયો બનાવી દઈશું. ડિટેલ ત્યાં વોટ્સઅપ કરવી, અમે બધાના વિડીયો બનાવી દઈએ છીએ. હાય, જય માતાજી ભાઈ. ચેનલ બનાવવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
ઓલા ત્રણ દાડા તૂટેલી હતી ને ખાલી કરી પછી વાળી
વિડીયોને લાઈક કરી દેજો.
આવડત દવા ખાલી.
પડી નથી વાગ્યું.
આ છે તમારે ધાધર મટકી શું કરવાનું?
જય મુરલીધર.
તમે પા દવા લઈને આવો વળી પા હાથે હાથે ગોળા કરતો. આ ગોળી મને નથી, તમને ખબર ગોળી તૂટી નાખી
કાનજીભાઈ બેન જય માતાજી. બોમ્બેથી, બોમ્બેથી જોવા માટે ભાઈ thank you. જય માતાજી.
આ વસ્તુ મને એમ નથી ગમતી, આ નથી થતું એમ કરે.
જમી લીધું કે બાકી?
હદવા સિવાય એવી કોઈ વાત જ નહીં, એવી કોઈ દવા જ ના હોય કે ના હાદે
અલ્પેશભાઈ, અત્યારે ટી ટાઈમ નથી, ચાનો ટાઈમ નથી.
મનમાં હોય બધી.
સુપર સ્ટીક, સુપર ચેટ બધું જ છે.
એટલે એમ છે કે 20 જણા તો ટપકું નથી કરીને શું કરો? શું કાઢી
પેલા 20 જણા છે.
તો ના ઉપડે.
કેમ છો બધા?
અમે કેમ એક દવા એક દવા પકડી દીધી જેવું કાંક એમ લાગે લગાવી દવા ખતમ.
બધા પણ ઊંઘ નથી આવતી તોય પણ.
એટલે તમારે આવડે આ તો આખા આખા આટલે આખા
મારું નામ છે ભગવતી, ભગવતી ઠાકોર.
તો પેલી તો નાની થાય, સુબરની એવડી ના થાય.
આખા પગ ભર્યા થઈ ગયો છે.
મારું નામ છે ભગવતી.
એક ગુટકો તો 100 રૂપિયા લાવે, એક જ પગ થાય મારે.
ને બધા ક્યાંથી વિડીયો જુઓ છો કોમેન્ટ કરજો.
રોજના 400 બીજા 100 રૂપિયા
ક્યાંથી લાઈવ કરો છો બેન?
માતાજી લગાવે બધું.
રાધનપુર, રાધનપુરથી લાઈવ છે ચાલુ ભાઈ, હું રાધનપુરથી છું. કાનજી આહિર, કાનજીભાઈ હું રાધનપુરથી. આજે ઊંઘ આવે, 8 જ વાગે તો હાલ ઊંઘ. જય માતાજી બધાને.
ભાદરે કીધું કે દવા કરતા ઓછી નહીં બદલાય, તમે એમ કહી દીધું.
ખાવાનું એવું થાય, અમે કેવું બંધ કરી નાખ્યું દીધું.
શું ખાવાનું? એટલે મારા જેટલું તો ખૂબ ચાઈ પાડે છે મને. ટમાટું માં જરી તો નાખી દઉં હું. મારા જેટલું કોઈ
જય માતાજી ભરતભાઈ ઠાકોર. ભરતભાઈ, જય માતાજી, કેમ છો?
કોઈ દાડો નહીં, કોઈ કોઈ વસ્તુ નહીં ખાતો.
ને વિડીયોને લાઈક કરી દેજો.
પણ મારું શું તો હાથું થાય છે, ભલે પીઠીઓ અને આ મદદ કરો, બિચારાને થાય એટલે થાય.
કિશનભાઈ, જય માતાજી. અમદાવાદ નથી આવવાનું? હા, આવવાનું છે, પણ થોડો ટાઈમ લાગશે. સ્વાગત છે અમારા લાઈવમાં.
શું કહેવું મારે?
ઘણા દિવસે થી જોઉં છું છે. ઓકે, જય માતાજી.
આ એ ભાઈ ત્યાં કેવડું કેવડું હતું મને તે જોયું હતું નાનચું?
થરાદથી જોવા માટે આવીશું, પણ થોડો ટાઈમ લાગશે અમદાવાદ આવતા.
એટલે એ હાથમાં હતું.
અને અમારો ફિક્સ ટાઈમ છે લાઈવનો 8 વાગ્યાનો. સાંજે 8 વાગે રોજ અમે લાઈવ આવીએ છીએ. હવે હમણાંથી લાઈવ બંધ હતું, પણ હવે ફરી ચાલુ કર્યું છે, તો 8 વાગે લાઈવમાં પધારવા વિનંતી. કેમ છો દીદી? બસ મજામાં છું, તમે કેમ છો?
નાયા વગર ના નાયા વગર કીધું દવા.
ઊંઘ આવે છે, ઊંઘ. હાલ ક્યાંથી ઊંઘ રે?
આ લખો બધા 300 રૂપિયાની દવા લાવ્યા છે.
હું એકદમ મજામાં છું, તમે કેમ છો?
એને ફોટો જોઈને આ દવા આલી છે, ફોટો પાડ્યો છે. શું કરવાનું કહો?
હા, જય માતાજી, કેમ છો?
કિસ્મત આપણે કરમ બધા માતાજીના.
નહીં નહીં, હું નથી ભૂલી બાપા બગદાણાવાળા. તમારું નામ કમલેશભાઈ, કમલેશભાઈ તમારું નામ છે. જય માતાજી કમલેશભાઈ બરવાડ.
આપણે
યોગેશભાઈ, જય માતાજી.
જાહના તો એને નથી મળતા ને.
સાચું નામ છે ને બેન? સિનાડ છો? હા, હું સિનાડ છું. જય ગોગા. તમારું નામ કોમેન્ટ કરજો.
મેં ક્યાં મગાવી હતી?
નામ કોમેન્ટ કરજો. જય ગોગા ચેનલ. મેં ક્યાંના છું? રમેશ ક્યાંથી કોમેન્ટ કરજો, કેમ કે અમારું લાઈવ લગભગ 1.5 મહિનાથી બંધ હતું. અમૃત ચૌધરી, હાય ભગવતી, હાય અમૃતભાઈ વાલપુરાથી, જય માતાજી. અને વિડીયોને લાઈક કરજો. કેમ બંધ હતું એટલા દિવસ? હા ભાઈ, અમારા ઘરમાં થોડી પ્રોબ્લેમ હતી, એટલા માટે થોડું લાઈવ બંધ હતું. મને લાઈવનો ટાઈમ નહોતો મળતો. હવે ફિક્સ રાતના 8 વાગે મારું લાઈવ આવી જશે.
રાત્રે 8 વાગે ડેલી લાઈવ આવીએ છીએ અમે. ઓળખી તો જાય જ ને, કેમ ના ઓળખીએ? જે લાઈવમાં ડેલી હોય એમને ઓળખીએ, પણ હમણાંથી તો અમારું જ લાઈવ બંધ હતું તો કોઈ લાઈવમાં કેવી રીતે આવે?
ઈ પછી
તમારા બાજુના ગામના. ઓકે, તમે અમારા બાજુના ગામના છો એમ ને? નાનાપુરા.
પડી
અમારું લાઈવ હમણાંથી બંધ હતું તો હવે ચાલુ કર્યું તો ડેલી 8 વાગે લાઈવ ચાલુ થઈ જશે.
એટલે એમાં મટી ગયું ખાવ ગામડા જેવું ખાવું
દીદી જમી લીધું કે નહીં? હા, જમી લીધું હો ભાઈ. તમે જમી લીધું કે નહીં? તમારા ગામનું જમાઈ. ઓકે, અમારા ગામના જમાઈ છો તમે. હા, પેલા લાઈવમાં આવતા, કેમ કે લાઈવ હમણાં બંધ હતું ને એટલે મને થોડા માણસો યાદ રહ્યા. જય માતાજી અરવિંદભાઈ, જમી લીધું કે બાકી? જય ગીણમાં, જય ગીણભાઈ. રજનીશ થરાદ, જય માતાજી ભાઈ. થરાદથી જોવા માટે સેણલમાં, જય સેણલમાં. રબારી રમેશ, ઓકે ભાઈ. રમેશભાઈ બાકી છે, તમારે બાકી છે જમવાનું? અમારે બસ જમી લીધું. જમીન બસ. લાઈવ કેમ બંધ હતું? પ્રોબ્લેમ નહીં, કોઈ પ્રોબ્લેમ હતો.
એટલે હવે મોબાઈલ ઉતારી
હવે ડેલી લાઈવ આવશે 8 વાગે. લાઈવ બંધ થઈ ગયું કેમ ભાઈ? તમારું લાઈવમાં પ્રોબ્લેમ આવી છે? મારે લાઈવમાં તો કોઈ દિવસ કંઈ પ્રોબ્લેમ નથી આવતી, પણ મને ટાઈમ નહોતો મળતો એટલા માટે અમારું લાઈવ બંધ હતું.
ભરે ગયા.
વિડીયોને લાઈક કરતા રહેજો, કોમેન્ટ તો કરો છો, લાઈવમાં જોડાવ છો, પણ વિડીયોને લાઈક પણ કરતા રહેજો.
આવે એક આવે ચિંતા હે ધોતી ઈ ઓલે વાળો ગાડી
અને અમારા વિડીયો પણ સારા હોય છે તો વિડીયોને જોતા રહેજો.
એ આ લુગડા આ લુગડા લઈ લે બધા લુગડા.
અને અરવિંદભાઈ, તમારો વોચ ટાઈમ પૂરો થઈ ગયો કે બાકી છે હજુ?
આ ઓલા વાસી મૂકવું ને ઓલા ગયો.
અને યાર ભાણો
બરાબર ઘરે કેમ નવમી લાઈક સાથે. જય મહાદેવ. ક્યાં છો હાલ? સિનાડ, સિનાડ છું હાલ. અમદાવાદ નથી હો, અમદાવાદ નથી. દરેક મિત્રોને જય મહાદેવ કહી દેજો. ગોવિંદ ગીરી, ગોવિંદભાઈ ગીરી, બધા મિત્રોને કહે છે જય મહાદેવ. શું થયું? તો બઘા છૂટ્યા છૂટ્યા, બંધ નહીં થાય જવું. કચ્છમાંથી જોઈ રહ્યા છીએ. Thank you ભાઈ, thank you છે કચ્છથી મને જોવા માટે. Thank you. Kutch સુધી મારો વીડિયો જોવાય છે તો ભાઈ thank you support. કે તબિયત સારી છે ને બેન? હા, બિલકુલ સારી. હાલ તો એકદમ સારી છે મારી તબિયત. તમે બધા કેમ છો? ને મારી ચેનલમાં શોર્ટ વીડિયો, લોંગ વીડિયો બધું છે, તો જોજો. જય ભગવતી તમે. જય માતાજી બધાને. કોમેન્ટ કરશો તો મને લાઈવ ચલાવવામાં થોડી વધારે મજા આવશે, તો કોમેન્ટ કરતા રહેજો. કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ પણ કરજો. કોઈ 10ની લાઈક થાય છે ને. હવે ડેલી લાઈવ આવીશું રાતના 8 વાગે. ઘૂઘરિયાળા ઢોલ વગડાવો, હોનેરો ઘેર મેલો. નેટ પડ્યું છે ઘણું. જય સધીમાં, જય સધીમાં ભાઈ. રજની સ્ટુડિયો થરાદથી જોવા માટે ભાઈ thank you. અને તમારી ચેનલ હોય તો અમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, તો અમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈશું. અને અમારા શોર્ટ વીડિયો પણ છે અને લાઈવ વીડિયો રોજ ડેલી 8 વાગે અમે લાઈવ આવીએ છીએ. અને ભાઈ, તમારું નામ પણ કોમેન્ટ કરજો.
અને ચેનલ હોય તો અમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો. જય માતાજી બધાને. બધાએ જમી લીધું કે બાકી? કોમેન્ટ કરજો. વિડીયો ક્યાંથી જોવો છો ને તમારું નામ શું છે? કેમ છો? બસ મજામાં છું. તમે કેમ છો? એકદમ મજામાં. પિયુષ પટેલ, જય માતાજી પિયુષભાઈ, કેમ છો? જય દ્વારકાધીશ. હા, તમે થરાદ બાજુ જાઓ છો? નહીં ભાઈ, હું થરાદ બાજુ નથી જતી. અમદાવાદ જવાનું નથી. હા, જવાનું છે પણ થોડો ટાઈમ લાગશે. પિયુષભાઈ, જય માતાજી, કેમ છો? તમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ કે બાકી છે? પોરબંદરથી જોવા માટે thank you ભાઈ. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને અમારી ચેનલમાં ઘણા બધા વિડીયો છે, શોર્ટ વિડીયો અને સોંગ વિડીયો, જે મારું પોતાનું સોંગ છે. તો બધા સપોર્ટ કરજો ને તમારી ચેનલ હોય તો તમે અમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, તો અમે પણ તમારી ચેનલને. કોમેન્ટ વાંચતા નથી બેન.
હા, એ તો ભાઈ ભરાયું.
હા, મેં વાંચી ભાઈ. જય દ્વારિકાધીશ.
એ મારે થઈ ગયું ગોળી ચાલુ કરી
લાઈક કરવા માટે ભાઈ thank you. Praful Porbandar, Praful Porbandar, 3 મહિનાથી વિડીયો નથી ચડાવ્યા.
કશું ભારે એમ નહીં.
ઓકે, તમે 3 મહિનાથી વિડીયો નથી ચડાવ્યા.
અરે શું શું તમે ભારે એમ હોય તો તમે મેં કીધું કે બીજું
મારે 1.5 મહિનાથી નહીં ચડાવ્યા, થોડા કામમાં પડી ગયા હતા. અમારા કામમાં ભજન સાંભળો.
ગોળી કરો ને ગાડા જે થાય છે પછી ખાવાનું પણ આમાં શું છે?
તમારા ગામમાં ભજન સંભળાવવાનું હોય તો આવવાનું હોય તો આવો, આવીશું.
હાથ ધોવરાવવો પડશે ને, નકર મારે હાથ અડેલું હોય છે બધી.
કોઈક દિવસ અમને ઓર્ડર આપજો, અમે પણ આવીશું કોઈક દિવસ.
એ ધોયા વગર તો શું ખાવું?
જયંતિ ઢોલી, જય માતાજી ભાઈ.
એક રોટલી આ લે, એમાં અડધી નાખી છે અડધી.
અમને અમારા બધા મિત્રોને કહેવાનું કે અમે રોજ રાત્રે 8 વાગે લાઈવ થઈએ છીએ, ડેલી રાત્રે 8 વાગે. બસ અમારો 8 વાગ્યાનો ફિક્સ ટાઈમ છે લાઈવનો. લગન ગીત દેશી કોમેડીવાળા, જય સિગોતરમાં, જય માતાજી. અરવિંદભાઈ કેમ છો? આજે છે ભજન?
રોટલી.
ઓકે, આજે ભજન છે એમ ને. ને અમારો 8 વાગ્યાનો ટાઈમ છે લાઈવ થવાનો. હે તે તર બોલ્યા રે સરવરિયાની પર. નરેશ વર્મા, જય વિહતમાં ભાઈ, જય વિહતમાં.
એટલે હવે
ને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
શું થાય? આ કેટલું જપવું થાય? આ જો ને, સીધો કરી દે.
બેન, હવે આપણે એક સાથે લાઈક કદી કરવું છે? ઓકે ભાઈ, કરીશું અમે એક સાથે લાઈવ, પણ એ વોટ્સઅપથી લાઈવ થવાય ને. કરીશું હેડો કોઈક દિવસ ડબલમાં લાઈવ. આ ઠંડી હે હો, મને ઠંડી લાગે હરી આજે હક્કાની.
એ.
જય વિહતમાં. જો તમારી ચેનલ હોય, લાઈક કરી દઈએ. Thank you ભાઈ લાઈક કરવા માટે. જો તમારી ચેનલ હોય તો અમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો, તો અમે તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દઈશું ને સપોર્ટ કરીશું, તમારી ચેનલની મુલાકાત લઈશું. એ કોમેન્ટ કરશો તો મને લાઈવ ચલાવવામાં થોડી વધારે મજા આવશે. જયંતિ ઢોલી, રાજસ્થાનનો ભાઈ બનશું. ઓકે ભાઈ, તમે પહેલાં અમારા લાઈવમાં હતા એટલે મને ખબર છે.
મારું પોતાનું પણ એક સોંગ છે, વિડીયો સોંગ મારી જ ચેનલમાં છે, bj mahesh official. તો સપોર્ટ કરજો, આગળ શેર કરજો, સોંગ કેવું લાગ્યું કોમેન્ટ કરજો. આ અમારે મંદિર છે, જે પાછળ દેખાય એ મંદિર, જે મારી ચેનલ મારા શોર્ટ વિડીયોમાં જોવા મળશે. હાય ઠાકોર, હાય, જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જોઈ તમારી, thank you ભાઈ, અમારી ચેનલ જોવા માટે thank you. અને અમારે સોંગ પણ છે, વિડીયો સોંગ છે, તો સપોર્ટ કરજો. મેલડી, જય મેલડીમાં. તમારું ગામનું નામ? મારા ગામનું નામ છે રાધનપુર. છું ભગવતી મેડમ, હું રાધનપુરની છું. સંજય રાવત ઓફિશિયલ, જય માતાજી સંજયભાઈ. ચેનલ બનાવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરજો. અને રોજ અને અણદપુરાથી જય માતાજી, ભજનની મોજ, જય માતાજી. તમારું નામ તો મને નથી ખબર, પણ જય માતાજી. સ્વાગત છે અમારા લાઈવમાં. અને તમારો વોટ્સઅપ નંબર હા છે તમારો સોંગ? હા, મારું સોંગ છે. હા, તો અમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, અમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈશું. અમારાથી એટલું તો થઈ જ કે તમારી ચેનલને અમે એક સબસ્ક્રાઈબર તો વધી કે. રાધનપુર આજુબાજુના, હા, રાધનપુરના આજુબાજુના છીએ. રાજકોટની મોજમાં, રાજકોટની મોજમાં, રાજકોટ નહીં, રાધનપુર.
ને મને તમે શું મોકલશો? હા, વાંધો નહીં, અમારો વોટ્સઅપ નંબર અમારી ચેનલમાં જ છે. શોર્ટ વિડીયો કોમેન્ટ કરું છું. ઓકે, મારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરો ને મારા જે અમારો વોટ્સઅપ નંબર છે, કોલ નંબર ને વોટ્સઅપ નંબર અમારી ચેનલમાં છે, તો ત્યાંથી ડિટેલ તમારી હોય જે બર્થડે વિશ કરતા અને જેનો બર્થડે હોય ત્યાં વોટ્સઅપ કરી દેજો, તો અમે તમારી બર્થડે વિશ વિડીયો પણ બનાવી દઈશું ને ત્યાંથી અમે મોકલી દઈશું.
વાડામાં જતા હતા, પાણી લાઈને બે રાચી એટલે ગોળી ગળી પડે વાડા તો પેલો ફૂલ. ફોનને કરીને
પિયુષભાઈ, તમે ચા પીવો છો?
કામ સારું થઈ ગયું છે,
હા, હું ચા તો મારે ઘણી જોવે, ચા પીતી નહીં પણ ચા ખાતી નથી એટલી વખત મારે ચા જોવે છે.
કામ સારું થઈ ગયું છે.
તમારું ગામનું નામ ભૂલી ગયેલ છીએ, રાધનપુર જોડે સિનાડ ગામ. ઓ ગપી, ચા પી લે.
ઉપર લઈ જવાનું.
અને ચા તો મારે બહુ જોવે એટલે તો આજે પીધી નથી.
હા, ઉપાધિ હોય. અને મારે કેટલું દર્દ? એટલે હું તો પગ કરું હાલે આવે
વોટ્સઅપ કરજો, અમે તમારો બર્થડેનો વિશનો વિડીયો બનાવી દઈશું. હું અપંગ છું, સપોર્ટની જરૂર છે. ઓકે, અમે સપોર્ટ કરીશું. અમે સબસ્ક્રાઈબર તો તમારા વધારે કહીએ માતર, અમે સપોર્ટ કરીશું.
હવે મારા સંપર્ક પડી હમણાં.
હું તમારી ચેનલની મુલાકાત લઈશ. હવે ઓકે, બાય, જય માતાજી. ફરી કાલે મળીશું 8 વાગે. તો કાલે પણ બેન, મારા પૈસા નો લેતા પ્લીઝ. નહીં લઉં, કોઈ ચાર્જ નથી. મારા 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા ન થઈ જાય તો ત્યાં સુધી બધાને બર્થડે વિશ, ચેનલ પ્રમોશન કે ગમે તે જાતનું પ્રમોશનની કોઈ ફી હે નહીં, કોઈ ચાર્જ લેતા નથી. તો તમારો નંબર ત્યાં જ છે. બરોબર છે, ગામ ભૂલી ગયો તો ઓકે. મેં તો તમને કેટલા સમય પહેલાં જોઈ કરેલું છે. ઓકે, વાંધો નહીં, thank you. મને પહેલેથી તમે સબસ્ક્રાઈબ કરેલી છે તો બર્થડે વિશ કોઈ જાતનો ચાર્જ નહીં લઈએ ભાઈ પિયુષભાઈ. જય ચેનલમાં મારા 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા નહીં થઈ જાય ત્યાં સુધી હું કોઈ ફી નહીં લઉં. કોઈ પણ જાતનું પ્રમોશન હોય કે પછી બર્થડે વિશ હોય કે કોઈ પણ જાતનો વિડીયો હોય. મારે આ 10 તારીખે ઓકે, 12મા મહિનાની 10 તારીખ, મતલબ કે હવે હજુ 9 8 દિવસની વાર છે, તો ત્યાં વોટ્સઅપ કરી દેજો તો હું વિશ કરી દઈશ આવતા મંગળવારે. ઓકે, મુઝે રિટર્ન કર દેના પ્લીઝ. ઓકે, તો તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈશ.
ઓકે, બાય, જય માતાજી. ફરી કાલે મળીશું. બાય. કાલે 8 વાગે ફરીથી મળીશું અને ફરીથી અવનવી વાતો કરીશું. બાય, જય માતાજી, ગુડ નાઇટ બધાને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને ગુડ નાઇટ, બાય. ને અમારા અવનવા વીડિયો જોતા રહેજો, અમને સપોર્ટ કરતા રહેજો, અમે પણ તમને સપોર્ટ કરતી રહીશું. બાય.